આજરોજ ઉના તાલુકા અને girsomnath જિલ્લાની અંદર મેઘરાજા મહેરબાન થયા છે અને અનરાધાર વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. લાંબા સમયથી મેઘરાજાએ વરસાદ વરસ્યો ન હતો, જેના કારણે ખેડૂતોમાં અનેક ગણી ચિંતાનો માહોલ ઊભો થયો હતો. ખેડૂતોના પાકની અંદર જે વાવેલો પાક હતો ખેતરોની અંદર, તેમાં પણ ઘણી બધી ચિંતાઓ થતી હતી, જેના કારણે આજરોજ ખેડૂતોને રાહત મળી છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં આજે વરસાદ ધીમી ગતિએ શરૂ થયો છે. ધીમી ગતિએ નહીં, આમ તો ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. અત્યારે સમગ્ર આખા ઉના તાલુકાની અંદર વરસાદ પડી રહ્યો છે અને આસપાસના ગીર વિસ્તારની અંદર પણ વરસાદ શરૂ હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે જન્માષ્ટમી, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે અને સમગ્ર ભારત દેશની અંદર કૃષ્ણ જન્મની ઉજવણી થઈ રહી છે. ત્યારે વરસાદની ખૂબ જ શુભ શરૂઆત થઈ છે, ત્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે અને જે વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેનો આજે અંત આવ્યો છે. નમસ્કાર મિત્રો, DIU MIRROR NEWS ચેનલની અંદર આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તાજા અને લેટેસ્ટ સમાચાર જોવા માટે DIU MIRROR NEWSને સબસ્ક્રાઈબર કરો, લાઇક કરો અને શેર કરો. હાલ અત્યારે આપ ઉના શહેરના લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો. આપ જોઈ રહ્યા છો કઈ રીતના વરસાદ પડી રહ્યો છે.